નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
મહેસાણા જિલ્લામાં રાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, બજરંગ સેના જમ્મુ કાશ્મીરમાં ધાર્મિક યાત્રા ઉપર ગયેલા હિન્દુ યાત્રાળુઓ પર માતા વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતા સમયે ઇસ્લામિક જેહાદી પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને શિવખોડી નજીક બસ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જેમાં બસ ડ્રાઈવર સહિત દસ શ્રદ્ધાળુઓ માર્યા ગયા હતા, જેના કારણે દેશભરમાં ભારે રોષ છે. બાર જૂન બે હજાર ચોવીસના સવારે અગિયાર વાગે મહેસાણા જિલ્લામાં હિન્દુ સંગઠન યાત્રાળુઓની હત્યાના વિરોધમાં મહેસાણા તોરણવાડી માતા ચોક પાકિસ્તાન આયોજિત ઇસ્માલ ઇસ્લામિક જેહાદી આતંકવાદીનું પૂતળું બાળ્યું અને મહામહિમ રાષ્ટ્રપતિના નામે મહેસાણા જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું. ભાવિનીબેન બ્રહ્મભટ્ટ સાથે સંજયભાઈ સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.